નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ ખેડા તાલુકા સેવા સદન છે અને આ નાયકા ગામના યુવા શિક્ષિત ખેડૂત મિત્રો છે અને એમના બાપ દાદાના સમયની જમીન નાયકા ભેરે વચ્ચે આવેલી છે અને છેલ્લા ઘણા સમયથી અહીંયા એક કંપની છે એનું દૂષિત પાણી છોડે છે રાત્રે, તો એના કારણે પાકને નુકસાન થાય છે. એ બાબતે એમણે મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપ્યું છે અને હવે તેઓ ખેડા તાલુકા પંચાયત તરફ જઈ રહ્યા છે. અહીંયા ખેડા તાલુકા વિકાસ અધિકારીશ્રીને પણ એ આવેદનપત્ર આપનાર છે. તેમના જણાવ્યા પ્રમાણે નાયકા ગામની સીમમાં ભેરે રોડ ઉપર એક બ્લોક બનાવતી કંપની છે, એના દ્વારા છેલ્લા ઘણા સમયથી રાતના સમયે કંપનીમાંથી દૂષિત પાણી, કેમિકલયુક્ત પાણી ગૌચર જમીનમાં છોડવામાં આવી રહ્યું છે અને એ પાણી ગૌચરમાં થઈ અને એમના ખેતરમાં જ્યાં પાક ઊભો હોય છે એમાં આવે છે અને પાકને ઘણું નુકસાન કરે છે. હવે આપણે એમની રજૂઆત જે છે એ આપણે સાંભળીશું. અત્યારે તાલુકા વિકાસ અધિકારી હાજર છે નહીં, પરંતુ એમના પ્રતિનિધિ તરીકે અન્ય જવાબદાર અધિકારીશ્રીને આ આવેદનપત્ર સોંપી રહ્યા છે ખેડૂત મિત્રો, અને હવે એમની રજૂઆત પણ સાંભળીએ.
અમારી રજૂઆત એવી છે કે નાયકા ગામની સીમમાં ઇકો બ્લોક કંપની છે. એ ઇકો બ્લોક કંપની સતત કેમિકલવાળું પાણી ગૌચરમાં છોડે છે અને એ ગૌચરનું પાણી તળાવ ભરાઈ અને પાછું અમારા ખેતરોમાં આવે છે. દોઢસો વીઘા જમીન અમારા નવ ખેડૂતોની સતત કેમિકલવાળું પાણી ચોમાસા વખતનું ચાલુ છે, હજી આ લોકો બંધ કરતા નથી. એટલે આજ અમે તમને રજૂઆત કરવા આવ્યા છીએ.
અમે ગયા વર્ષે અમે આવેદન પત્ર આલેલું છે.
ગયા ગયા વર્ષે આવેદન આપેલું છે, એ આ રહ્યો એનો ફોટો પાછળ.
મિત્રો, ખેડા પંથકના ખેડૂતો પર કંપનીઓનો ત્રાસ ઘણા સમયથી વર્તાઈ જ રહ્યો છે. છેલ્લા ઘણા વર્ષથી ખેડા તાલુકામાંથી પસાર થતી ખારીકટ કેનાલમાં વટવા જીઆઈડીસીમાંથી કંપનીઓવાળા દ્વારા કેમિકલ વેસ્ટ પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે ખેડૂતો વર્ષોથી કાળા પાણીની સજા ભોગવી રહ્યા છે. ખેડૂતોના પાક નાશ પામે છે અથવા તેનો ઉતાર ઉત્પાદન ઓછું થાય છે. આ કારણે ઘણા ખેડૂતો છેલ્લા પાંત્રીસ ચાલીસ વર્ષથી બરબાદ થઈ ગયા છે અને નવી પેઢીના ખેડૂતો જમીનો વેચી પણ રહ્યા છે. આવા સમયે ખેડા તાલુકા વિસ્તારમાં જ આ નવી નવી ફેક્ટરીઓ બની રહી છે અને આ તમામ કારખાનાઓ દ્વારા ખેડૂતોને અત્યારે ખૂબ જ તકલીફ પડી રહી છે. કારખાનાવાળા પોતાના વેસ્ટ પાણી ખેતરો તરફ છોડી દેતા હોય છે, જેના કારણે પાક અને જમીનને નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતનું સાંભળનાર અત્યારે કોઈ નથી એવી વ્યથિત લાગણી અત્યારે ખેડૂતોમાં પ્રવર્તી રહી છે.
આવેદન એવું.
હતું કે નાયકા ગામની સીમમાં નાયકા ભેરે રોડ ઉપર ઇકો બ્લોક કરીને કંપની આવેલી છે. એ ઇકો બ્લોક કંપની છેલ્લા દોઢ વર્ષથી સતત નાયકા ગામના ગૌચરમાં પાણી છોડે છે અને એ કેમિકલયુક્ત પાણી ગૌચરમાં થઈ અને અમારા દોઢસો વીઘાના જમીનોનો પાકને નુકસાન કરે છે અને ખેતીને નુકસાન કરે છે. તેથી આવેદનપત્ર આપવા આવેલા છે. મામલતદારશ્રીને આપ્યું છે અને તાલુકા વિકાસ અધિકારી ખેડાને આપ્યું છે.
મિત્રો, આ શિક્ષિત યુવા ખેડૂતો છે નાયકા ગામના અને એ મેરી આવાજ સુનો એવું કહે છે. સરકારશ્રી એમની વાત સાંભળે એ માટે આપણે આ વિરોધ માટે નહીં પણ વિનંતી માટે આ મેરી આવાજ સુનો વિડીયો શેર કરી રહ્યા છે. ખેડા પંથકના ખેડૂતો ઉપર કંપનીનો ત્રાસ છે, એમાં નિરાકરણ આવે એ માટે આપણે પણ વિનંતી કરીએ છીએ. મિત્રો, આ વિડીયો ગમે તેને લાઇક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.